તો હવે આપણે કોઈ સંખ્યા છે એને આપણે 11 વડે ડિવાઈડ કરી શકીએ કે ના કરી શકીએ તેના માટે જોઈશું. તો ઇન શોર્ટ 11 વડે વિભાજ્ય સંખ્યાઓ માટે આપણે જોઈએ તો આપણે ઉદાહરણ નંબર 1થી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ઉદાહરણ તરીકે ઉદાહરણ 1માં કોઈ સંખ્યા આપેલી છે તમને 244058342. ઓકે, આ પ્રમાણે 9 અંકનો કોઈ સંખ્યા, 9 અંકોથી બનેલી કોઈ સંખ્યા આપેલી છે. આમાં ટોટલ 9 અંક છે. તો અહીંયા સૌથી પહેલાં નંબર આપી દેવાના રહેશે કે આ જે અંક છે એ કયા નંબરનો છે એ આપી દઈએ. તો આ છે પહેલો અંક, પછી આ છે ત્રીજો અંક, કારણ કે આ બીજો વચ્ચે આવશે, પછી આ છે પાંચમો અંક, આ છે સાતમો અંક. ઓકે, અને છેલ્લે હજી બાકી રહી ગયો, આ છે નવમો અંક. અને હવે આપણે બીજો જે અંક આપણે જે બેકી ક્રમાંક ઉપર નંબર આવેલા છે એ જોઈ લઈએ. તો આ છે બીજો અંક, આ છે ચોથો અંક, આ છે છઠ્ઠો અંક, તો આ છે આઠમો અંક. ઓકે, તો આ પહેલો અંક, બીજો અંક, ત્રીજો અંક, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો અને નવમો. તો 9 અંકની કોઈ સંખ્યા બનેલી છે. તો હવે આપણે જોઈએ કે આ મેં અંક કલરમાં શા માટે દર્શાવે એ હવે જોઈએ કે હવે આપણે કરવાનું છે એવું કે અહીંયા એકી ક્રમાંક ઉપર આવતા, એકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો. ઓકે, તો એકી ક્રમાંક એટલે કે જે મેં લાલ તીર વડે દર્શાવેલા છે એ બધે બધા અંકો લખવાના, એનો સરવાળો કરવાનો ઇન શોર્ટ. તો 2 વત્તા 4 વત્તા 5 વત્તા 3 અને નવમો અંક છે 2. ઓકે, તો હવે આ એકી ક્રમાંક ઉપર આવતા નંબરો થઈ ગયા. હવે જોઈએ બેકી ક્રમાંક ઉપર કેટલા કયા કયા નંબરો આવે છે. તો બેકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો એટલે કે બેકી ક્રમાંક ઉપર આવે છે, એટલે કે લીલા રંગમાં દર્શાવેલા છે એ નંબર. તો 4 વત્તા 0 વત્તા 8 વત્તા 4. ઓકે, આ રીતે આવે છે. તો હવે આનો સરવાળો કરીએ તો જોઈએ કેટલા અંક આવે છે. તો અહીંયા આવે છે 16 અને અહીંયા પણ આવે છે 4 16. અહીંયા બંને જગ્યાએ 16 16 આવે છે. હવે આ બંનેનો તફાવત લેવાનો, એટલે કે એકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો, બરોબર, એકી ક્રમાંકોનો સરવાળો, એકી ક્રમાંક ઉપર આવતા નંબરનો સરવાળો માઇનસ બેકી ક્રમાંક ઉપર આવતા નંબરનો સરવાળો.
તો આ બંનેનો સરવાળો કરીએ, સોરી, તફાવત લેવાનો. એકી ક્રમાંક ઉપર આવતા જે નંબરો છે એનો સરવાળો માઇનસ બેકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો. તો એકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો એ છે 16 અને બેકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો પણ છે 16. તો એ બંનેનો તફાવત લેવાનો. તો તફાવત આવશે 16 માઇનસ 16 એટલે કે માનાંકમાં 0, તો જવાબ આવશે 0. તો હવે ઘણા લોકોને માનાંક વિશે નથી ખબર, તો અહીંયા જોઈ લઈએ માનાંક વિશેની બેઝિક માહિતી આપણે જોઈ લઈએ કે માનાંક વસ્તુ શું છે, બરોબર. તો માનાંક વિશે સામાન્ય રીતે કોઈ પણ સંખ્યા માનાંકમાં આપેલી હોય, ધારો કે માનાંકમાં -1 જવાબ આવે છે, ઓકે, ધારો કે માનાંકમાં -1 છે, તો હંમેશા યાદ રાખો માનાંકમાં ગમે તે સંખ્યા હોય એ હંમેશા ધન થઈ જશે, એટલે કે -1 એની ધન સંખ્યા છે 1. હવે તે પ્રમાણે ધારો કે માનાંકમાં ધન 1 જ આપેલું છે, ખાલી 1 આપેલું, તો આનો જવાબ પણ આવશે 1. હવે ધારો કે બીજું કોઈ સંખ્યા આપેલી છે -99, ઓકે, આ છે માનાંકમાં, તો માનાંકમાં -99 હોય તો એનો જવાબ આવે 99. એ પ્રમાણે કોઈ પણ સંખ્યા આપેલી હોય -101 આપેલા હોય, બરાબર, તો એનો જવાબ પણ 101 થઈ જાય. એટલે કે માનાંકમાં ગમે તે સંખ્યા આવેલી હોય એનો જવાબ હંમેશા ધન આવે. તો માનાંકથી જવાબ હંમેશા ધન આવે. ઓકે, આજ ખાસ ધ્યાન રાખવાનું. તો એટલે અહીંયા માઇનસ માનાંક યુઝ કરવામાં આવે કે તફાવત આપણને હંમેશા ધન સંખ્યા મળે અથવા તો 0. તો અહીંયા જોઈ શકાય છે આપણને અહીંયા તફાવત 0 મળેલો છે. ઓકે, તો હવે 11 વડે ભાગી શકાય એની માટેની એક બે શરત છે, બરાબર, કે એમાં પહેલી શરત એવી છે કે જો તફાવત 0 થતો હોય, ઓકે, આપણે પહેલી કન્ડિશન કે જો તફાવત 0 થતો હોય તો આ જે આપણે અંક છે એને આપણે 11 વડે ભાગી શકીએ. ઓકે, 11 વડે ભાગી શકાય. અને બીજી વસ્તુ એવી છે કે જો તફાવતનો જવાબ 11 વડે ભાગી શકાય એવી સંખ્યા આવતું હોય, 11 વડે ભાગી શકાય એવી સંખ્યા આવતું હોય, તેવી સંખ્યા હોય તો પણ ચાલે, તો પણ આપણે જે ઉપર જે અંક છે એને આપણે 11 વડે ભાગી શકાય. ઓકે, તો હવે આ બીજી આ જે આપણે જોઈ એ આ પહેલી શરત હતી કે જો જવાબ 0 આવે તો તે સંખ્યાને 11 વડે ભાગી શકાય. ઓકે, તો અહીંયા જે આપણે ઉપર જે રકમ આપણે અહીંયા જે ઉપર જે રકમ અહીંયા લખેલી છે, ઓકે, એને આપણે 11 આનો તફાવત 0 આવે છે, એકી ક્રમાંક ઉપર આવતા અંકોનો નંબરોનો સરવાળો માઇનસ બેકી ક્રમાંક ઉપર આવતા નંબરનો સરવાળો એટલે કે 16 માઇનસ 16, જવાબ 0 આવે છે. તો આ જે અંક છે, ઓકે, આખે આખો અંક એને આપણે 11 વડે ડિવાઈડ કરી શકીએ. હવે આપણે બીજી જે શરત છે એની માટે આપણે જે બીજી કન્ડિશન છે એની માટેનું એક ઉદાહરણ જોઈ લઈએ અહીંયા ફરીથી નીચે.
તો હવે આપણે ઉદાહરણ બીજું જોઈએ. તો ઉદાહરણ બેમાં ધારો કે બીજો કોઈ અંક આપેલો છે 3 1 9 2 4 0 9 1 7 6. ઓકે, આ 10 આંકડાનો કોઈ નંબર આપેલો છે. તો હવે આ અંકને 11 વડે ડિવાઈડ કરી શકાય કે ના કરી શકાય એના માટે ચેક કરવાનું છે. તો સૌથી પહેલાં એક્ઝામ વખતે હંમેશા એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે એક્ઝામ વખતે હંમેશા સૌથી પહેલાં એકી ક્રમાંક ઉપર આવતા હોય એ નંબર ઉપર રાઉન્ડ કરી દેવાનું. ઓકે, એટલે થોડુંક ઝડપથી થાય કે જેથી પેપરમાં આપણે મિસ્ટેક ના થાય. તો અહીંયા આપણે રાઉન્ડ કરીએ તો એક છે 3, પછી 9, પછી 4, પછી 9, પછી 7. ઓકે, આપણે જોઈ શકીએ છીએ કે આ પહેલા ક્રમાંક ઉપર છે, આ ત્રીજા ક્રમાંક ઉપર છે, આ પાંચમા ઉપર છે, આ સાતમા ઉપર છે અને આ છે નવમા ઉપર. ઓકે, તો હવે આપણે એ બધાનો સરવાળો કરીએ. તો નીચે લખીએ એકી ક્રમાંક ઉપર આવતા અંકોનો સરવાળો. તો એ સરવાળો કેટલો થાય છે કે 3 વત્તા 9 વત્તા 4 વત્તા 9 વત્તા 7. તો અહીંયા જોઈ શકીએ છીએ કે આનો સરવાળો કેટલો થાય જોઈએ. તો આનો સરવાળો થશે 32. ઓકે, આનો સરવાળો થશે 32. હવે આપણે બીજી ગણતરી કરીએ કે બેકી ક્રમાંક ઉપર કયા કયા નંબર આવે છે એ. એટલે હવે આપણે રાઉન્ડ કરવાથી ફાયદો એ થાય કે હવે જે રાઉન્ડ નથી કરેલા એ અંક ડાયરેક્ટ લઈ લેવાના. ઇન શોર્ટ, હવે જે રાઉન્ડ નથી કરેલા એ બધે બધા બેકી ક્રમાંક ઉપર જ હશે. ઓકે, તો હવે જોઈ લઈએ. તો 1 વત્તા 2 વત્તા 0 વત્તા 1 વત્તા 6. તો આનો સરવાળો જોઈએ બેકી ક્રમાંક, બરાબર. તો આ બધાનો સરવાળો જોઈએ તો આનો સરવાળો શું આવે? 1 ને 3 4 અને 10, એટલે કે સરવાળો આવે છે 10. અહીંયા 10 જવાબ આવી ગયો. હવે આપણે આગળની ગણતરી કરીએ. તો હવે ફરીથી આપણે મેથડ અપનાવીએ. આપણી બીજી જે શરત છે એ ઉપર જે મેં દર્શાવેલી છે એ બીજી શરત અહીંયા એપ્લાય કરશું. તો અહીંયા હવે ફરીથી એ જ વસ્તુ કે અહીંયા તફાવત લેવાનો કે એકી ક્રમાંક ઉપર જે એકી ક્રમાંક ઉપર આવે છે એનો સરવાળો અને જે બેકી ક્રમાંક ઉપર આવે છે એનો સરવાળો, એ બંનેનો તફાવત. ઓકે, માનાંક અને વચ્ચે બાદબાકી. તો એકી ક્રમાંક ઉપર કેટલા આવે છે કે 32 આવે છે અને માઇનસ 10 આવે છે. ઓકે, તો અહીંયા જવાબ શું આવશે?
માનાંકમાં 22. તો એટલે ઇન શોર્ટ જવાબ આવશે, માનાંકની બહાર નીકળશે એટલે જવાબ થઈ જશે 22. તો તફાવત 22 આવે છે. હવે ચેક કરવાનું કે 22 છે એને 11 વડે ભાગી શકીએ કે ના ભાગી શકીએ? તો ઓબ્વિયસ છે કે 22 ભાગ્યા 11 કરો તો 11 દુ જવાબ શું આવે? 22. તો નીચે 0 0, કે આ 22ને 11 વડે ભાગી શકાય. ઓકે, 11 વડે ભાગી શકાય એવી સંખ્યા મળે છે. તો આ જે અંક છે આખે આખો આપણે જે લીધેલો છે એને પણ આપણે 11 વડે ભાગી શકીએ. ઓકે, તો આ બીજી શરત થઈ ગઈ. તો આપણે જે પહેલો દાખલો જોયો હતો, ઉદાહરણ પહેલું, બરોબર, એ પહેલી શરત ઉપર આધારિત હતું કે જો તફાવત શૂન્ય થતો હોય તો 11 વડે ભાગી શકાય. અને બીજી જે આપણે જે અત્યારે જે નવું ઉદાહરણ જોયું, બીજું ઉદાહરણ, એ આની ઉપર આધારિત છે કે જો તફાવત 11 વડે ભાગી શકાય એવી કોઈ સંખ્યા થતું હોય, બરોબર, તો એ સંખ્યા, તો જે અંક, આ જે રકમ છે એને 11 વડે ભાગી શકાય. ઓકે, હવે ધારો કે તફાવત આપણને મળ્યો હોત, હવે આપણે બીજું કોઈ ઉદાહરણ લઈએ અને ધારો કે આપણે એકી સંખ્યાઓનો સરવાળો માઇનસ બેકી સંખ્યાઓનો સરવાળો, એટલે કે આપણે તફાવત ધારો કે -33 મળતો હોત, ઓકે, તો માનાંકમાં -33 મળે તો જવાબ શું થઈ જાય? 33 થઈ જાય. તો આપણે ઓબ્વિયસ છે કે 11 વડે ભાગી જ શકવાના છીએ 33ને, તો પણ જે તે આપણે અંક આવતો હોય એને આપણે 11 વડે ભાગી શકીએ. હવે આપણે હજી એક ઉદાહરણ, તો આપણે ફરીથી 11 વડે વિભાજ્યવાળી સંખ્યાઓ છે એનું ઉદાહરણ આપણે ફરીથી જોઈ લઈએ. તો અહીંયા મેં એક નંબર લખેલો છે કે 43541729. તો અહીંયા આપણી જે મેથડ હતી એ જ એપ્લાય કરવાની કે સૌથી પહેલાં એકી ક્રમાંક ઉપર આવતા નંબરો છે એની ઉપર રાઉન્ડ કરી દેવાનું કે 4 પછી 5 1 અને 2, એટલે કે ઇન શોર્ટ આ છે પહેલા ક્રમાંક ઉપર, આ છે ત્રીજા ક્રમાંક ઉપર, આ છે પાંચમા ક્રમાંક ઉપર અને આ છે સાતમા ક્રમાંક ઉપર. ઓકે, તો હવે અહીંયા આપણે એકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો, ઓકે, એ સરવાળો કરીએ તો 4 વત્તા 5 વત્તા 1 વત્તા 2. ઓકે, આનો સરવાળો શું આવે છે? સરવાળો આવે છે 12. ઓકે, હવે આપણે બેકી ક્રમાંક ઉપર આવતા નંબરનો સરવાળો કરીએ તો ઇન શોર્ટ, તો હવે બેકી ક્રમાંક ઉપર કયા કયા નંબર આવે છે એ જોઈએ. તો બેકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો, ઓકે, તો અહીંયા ડાયરેક્ટ આપણે સરવાળો કરવાનો કે 3 વત્તા 4 વત્તા 7 વત્તા 9. ઓકે, હવે આપણે તરત ખબર પડી જવી જોઈએ કે રાઉન્ડ નથી એ બધે બધા બેકી ક્રમાંક ઉપર જ હોવાના. ઓકે, તો અહીંયા સરવાળો કરીએ કે 3 વત્તા 4 વત્તા 7 વત્તા 9, તો સરવાળો કેટલો થશે? 23. ઓકે, 23 સરવાળો થશે. હવે આપણે જે નિયમ મુજબ આપણે તફાવત લઈએ તો હવે બંનેનો તફાવત એટલે કે એકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો તફાવત, નંબરોનો સરવાળો માઇનસ બેકી ક્રમાંક ઉપર આવતા નંબરોનો સરવાળો. તો ઉપર આપણને જે બંને જવાબ મળ્યા એ બંનેનો તફાવત લઈ લઈએ, એટલે કે ઇન શોર્ટ 12 માઇનસ 23. ઓકે, તો આનો જવાબ શું આવશે? 12 માઇનસ 23, એટલે જવાબ શું આવશે? માઇનસ 11 આવશે. ઓકે, પણ અહીંયા આપણે મોડ યુઝ કરીએ છીએ એટલે સામાન્ય રીતે જવાબ શું આવશે? ધન સંખ્યા. ઓકે, તો અહીંયા ધન જ સંખ્યા આવવાનું. હંમેશા યાદ રાખવાનું, તમારે સરવાળામાં ધન સંખ્યા જ આવવી જોઈએ, કારણ કે આપણે મોડ યુઝ કરીએ છીએ. ઓકે, તો અહીંયા જોઈ શકીએ છીએ કે 11 છે, અહીંયા આપણે 0 નથી આવતું, બરાબર? પણ એક વસ્તુ જુઓ, અહીંયા 11 છે અને 11 વડે ભાગી શકીએ, 11 છે અને 11 વડે ભાગી શકીએ, 11 એકા 11, તો જવાબ શું આવે છે? શૂન્ય, શેષ આવે છે 0 0. તો આપણે જે આ જવાબ મળે છે એ આપણે 11 વડે ભાગી શકાય એવી જ સંખ્યા આવે છે, બરાબર? શરત નંબર 2 વાળી કન્ડિશન બીજી છે એ. તો આ જે અંક છે, બરાબર, એને આપણે 11 વડે નિશેષ ભાગી શકીએ, 11 વડે ભાગી શકાય. You can check on the calci, તમે કેલ્ક્યુલેટરમાં પણ ચેક કરી શકો છો, બરાબર? હવે આપણે હું તમને બીજું એક હજી આપણે એક હજી એક ઉદાહરણ જોઈ લઈએ. તો બીજો એક અંક છે 1 9 2 4 0 9 1 7 6 3. ઓકે, આ એક અંક છે. તો હવે આ અંક માટે ચેક કરીએ કે આ અંક છે એને આપણે ડિવાઈડ કરી શકીએ, 11 વડે ડિવાઈડ કરી શકીએ કે નહીં કરી શકીએ. તો અહીંયા સૌથી પહેલાં એકી ક્રમાંક ઉપર આવતા નંબર છે એની ઉપર રાઉન્ડ કરી દઈએ. સોરી, આ ભૂલ નહીં કરવાની, મેં જે કરીએ. ઓકે, તો અહીંયા આપણે ફેર સૌથી પહેલાં રાઉન્ડ કરી દીધું. તો હવે એકી ક્રમાંક ઉપર આવે છે એ બધાનો સરવાળો કરી નાખીએ. એકી ક્રમાંકોનો સરવાળો તો એ છે 1 વત્તા છે 2 વત્તા 0 વત્તા 1 વત્તા 6, એટલે જવાબ શું આવશે? જવાબ આવશે 10. ઓકે, ત્યારબાદ હવે આપણે બેકી ક્રમાંક ઉપર આવે છે એ બધે બધા જોઈ લઈએ. તો હવે આપણે અહીંયા એક વસ્તુ આપણને તરત ખબર પડી જાય કે બેકી ઉપર કેવી સંખ્યાઓ આવે છે. આપણે જે રાઉન્ડ નથી કરેલું એ બધે બધી બેકી સંખ્યાઓ થઈ, બેકી ક્રમાંક ઉપરની સંખ્યાઓ થઈ જશે. ઓકે, તો બેકી ક્રમાંક ઉપરની સંખ્યાઓ કઈ છે કે 9 વત્તા 4 વત્તા 9 વત્તા 7 વત્તા 3. તો આનો સરવાળો કરો. તો આનો સરવાળો કરીએ તો જવાબ આવશે 32. ઓકે, કે 9 9 ને 4, ઓકે 32 જ આવશે. ઓકે, તો આનો સરવાળો આવે છે 32.
તો હવે આપણે આ જે બંને અંકો છે, ઓકે, એનો આપણે તફાવત લઈ લઈએ. તો તફાવત બરાબર 10 માઇનસ 32. ઓકે, તો 10 માઇનસ 32 કરીએ એટલે જવાબ શું આવશે? 22. પણ કેવા આવશે? માઇનસ 22 આવશે. આ હંમેશા યાદ રાખજો, માઇનસ 22 જવાબ આવે, પણ પછી માનાંક છે એટલે જવાબ આવશે 22, એટલે તફાવત 22 આવે છે. તો આપણે જોઈ શકીએ છીએ કે 22 છે એને આપણે 11 વડે ભાગી શકીએ. કે ઇન શોર્ટ 22 ભાગ્યા 11 કરીએ તો આપણે જે શેષ છે 0 0 આવે, 11 દુ 22 થશે, શેષ 0 0 આવશે. તો અહીંયા જોઈ શકીએ કે 22 છે એને 11 વડે ભાગી શકાય. તો આ જે અંક છે આખે આખો, બરોબર, એને પણ આપણે 11 વડે ભાગી શકીશું. ઓકે, હવે ડાયરેક્ટ આપણે કોઈ રકમ નથી આપતો, પણ હવે હું ડાયરેક્ટ કદાચ આપણે જોઈએ કે ધારો કે આપણે તફાવતની ગણતરી કરતા હોઈએ અને તફાવત આપણને મળી જતો હોય, અને ધારો કે તફાવત આપણને તફાવતમાં જવાબ ધારો કે છેલ્લે આવો આવે છે માઇનસ 121 મોડ. ઓકે, આ એક છે, મોડ નથી, માઇનસ 121 આ મોડમાં. ઓકે, તો હવે આ માઇનસ 121 છે તો મોડ હોય તો જવાબ શું થઈ જાય? 121 તફાવત આવતો હોય, ધારો કે કોઈ સંખ્યા આપણે ધારી હોય ને આવો બધો સરવાળો બાદબાકી કરીને છેલ્લે 121 આવે છે. તો હવે જોઈ શકીએ છીએ કે 121 ભાગ્યા 11 કરીએ તો જવાબ શું આવે? 11 એકા 11, અહીંયા 1 અને આ એની 1 નીચે ઉતારી તો 11 એકા 11. તો અહીંયા છેલ્લે શેષ શું આવશે? 11 માઇનસ 0 0 0 આવશે. તો આ 121 છે એને આપણે 11 વડે ડિવાઈડ કરી શકીએ છીએ. ઓકે, તો તે પ્રમાણે બીજો કોઈ આ 121 જેનો તફાવત થતો હોય એને પણ આપણે 11 વડે ડિવાઈડ કરી શકીએ, બરાબર. તો આ રીતે 11વાળા જે સમ છે એ આપણે અહીંયા પૂરા કરીએ.